કેમ છો ગુજરાતીઓ? તમારા માટે Nifty 50નું એનાલિસિસ ફરી પાછું કરી દે તો 27/4/2025નું 10:37 આપણે એનાલિસિસ કરીએ છીએ. Nifty 50 હવે ક્યાંથી ક્યાં જઈ શકશે અને શું થશે એ ઉપર આપણે ચર્ચા કરી લઈએ, બરોબર છે? તો આ છે ડેઇલી ચાર્ટ. આપણે ડેઇલી ચાર્ટની અંદર તમને સમજાવીએ ને તો હું તમને પહેલાં મારી બોલ પેન લઈ લઉં પછી. હા, તો હું તમને એમ કહું છું કે હવે આ Nifty 50નો આપણો ચાર્ટ છે ને, બરોબર, એમાં ડેઇલી ચાર્ટ આપણને શું કહેવા માંગે છે ને પહેલાં એ સમજી લઈએ, પછી આપણે છે ને આગળની બધી વાત સમજશું. કારણ કે ડેઇલી ચાર્ટ એવી વસ્તુ છે કે મેઇન વસ્તુ છે ને ડેઇલી ચાર્ટ ઉપરથી તમે પ્રિડિક્ટ કરી શકો. મેં તમને કીધું હતું મેજર રેઝિસ્ટન્સ છે 350થી લઈને 356નું, ત્યાંથી જો આ પેનિક સેલિંગ આવ્યું, પેનિક સેલિંગ આવ્યું કે ન આવ્યું? હવે અહીંયા શું થશે ખબર છે? માર્કેટ જ્યારે એક વખત પેનિક સેલિંગ કરી દે ને, બરોબર છે, ત્યારે એ માર્કેટ સલવાઈ જાય છે. માર્કેટ ઝટ દઈને છે ને આ બ્રેક કરતું નથી, બરોબર છે? કોઈ ન્યૂઝ આવે ને બ્રેક કરી નાખે એ અલગ વસ્તુ થઈ જાય છે, બાકી ઝટ દઈને બ્રેક કરશે નહીં આ લેવલ, બરોબર છે? હવે શું થશે કે આની અંદર છે ને માર્કેટ આમથી આમ ઘૂમે રાખશે આ લેવલની અંદર. અને આ લેવલ છે ને હવે આપણે શું કરશું કે હવે આ લેવલ જે બાજુ ટ્રેડ થાય ને એ બાજુ આપણને એક મોટી મુવમેન્ટ મળે ને એ આપણી શક્યતા છે કન્ફર્મ. 2 થી 3 દિવસ આપણે અહીંયા ને કન્સોલિડેશન થવું જોઈએ. 2 થી 3 દિવસ કન્સોલિડેશન થાય અને પછી ઉપર નીકળે ને તો આ લેવલ ઉપર એક શોર્ટ કવરિંગ મૂવ બનશે, અને શોર્ટ કવરિંગ મૂવ બનશે ને એટલે એક મોટી કેન્ડલ બનશે અહીંયા, બરોબર છે? આટલું તમને સમજાઈ ગયું હોય ડેઇલી ચાર્ટની અંદર તો હું આગળ છે ને 15 મિનિટના ચાર્ટ ઉપર લઈ જાઉં, બરોબર છે? હવે આપણને ડેઇલી ચાર્ટની અંદર પહેલાં એક લેવલ તમને બતાવી દઉં કે હવે મેજર લેવલ આપણને કયું મળશે, બરોબર છે? ઉપર રજિસ્ટરનું આપણને કયું મેજર લેવલ મળશે? 24,933થી લઈ અને 24,944નું લેવલ છે, બરોબર છે? અહીંયા હું એક લાઈન દોરી દઉં છું. આ લેવલ આપણા માટે છે ને રજિસ્ટરનું કામ કરશે. જ્યારે આની પહેલાં આપણે 350થી લઈને 355 56ની આજુબાજુ આપણે રજિસ્ટર લે, 440નો ભલે હાઈ લાગેલો, પણ હાઈ લાગેલો જ, પણ 350થી 55નું લેવલ રજિસ્ટરનું છે. એ છે ને જે શોર્ટ કવરિંગમાં સ્પાઇકમાં સ્પાઇકમાં હાઈ લાગેલું હોય. હવે આપણને શોર્ટ કવરિંગ મૂવ ક્યાંથી મળશે? તો 24,385નું લેવલ ઉપર જ્યારે 15 મિનિટ એક કેન્ડલ છે ને ઇન્ટ્રાડેમાં બંધ કરીને એની ઉપર ટ્રેડ કરવાનું ચાલુ કરશે ને એટલે આપણા માટે મોમેન્ટમ ખુલી જશે 24,940 44 લગીની, બરોબર છે? આ ઉપરની લાઈન મેં ડ્રો કરી દીધી છે. હવે હું એને આ 15 મિનિટમાં ચાર્ટને કન્વર્ટ કરું છું. ઇન્ટ્રાડેની અંદર કોઈ પણ લોકો ટ્રેડ કરતા હોય કે હવે કઈ રીતે ટ્રેડ કરવું, તો મેં તમને જો ડેઇલી ચાર્ટની અંદર કીધું હતું કે ભાઈ આ લેવલ રહ્યું ને આ લેવલથી અંદર છે ને માર્કેટ અહીંયા છે ને કન્સોલિડેશન કરશે, આપણા માટે આ લેવલ છે ને રજિસ્ટરનું કામ કરશે. હવે 24,000 મેં તમને કીધું કે 24,380 85નું લેવલ જે દેખાય ને એની ઉપર જો માર્કેટ અહીંયા સસ્ટેન કરી નાખે ને તો આપણને ઉપરની બાજુની પહેલી મોમેન્ટમ મળી જાય એમ છે 24,940ની. અને આ વન સાઇડેડ મોમેન્ટમ હશે, બરોબર છે? કારણ કે ડેઇલી ચાર્ટમાં મેં તમને શું કીધું કે મોટી કેન્ડલ થશે, તો મોટી કેન્ડલ કયા થશે? જે અહીંયા 400થી 500 પોઈન્ટની મોમેન્ટમ થાય તો એ મોટી કેન્ડલ થાય, એની પહેલાં મોટી કેન્ડલ ન થવી જોઈએ, બરોબર છે?
હવે આપણે સમજીએ કે ઇન્ટ્રાડેની અંદર માર્કેટ છે ને કઈ રીતે પહેલાં ઓપન થાય, બરોબર છે. ઓપન થાય ને ઓપનિંગ હંમેશા મહત્ત્વનું છે. ઓપનિંગ ક્યાં થશે ને એના ઉપરથી આપણે ડિસાઇડ કરશું ટ્રેડ કેવી રીતે કયો લેવો, બરોબર. હવે અહીંયા ન્યુટ્રલ માની લ્યો કે ઓપન થયું, તો હવે ન્યુટ્રલ ઓપન થાય, માની લ્યો કે કન્ટિન્યુ કરે છે ટ્રેન્ડ, બરોબર છે. આ જે સ્વિંગ હાઈ લાગેલો છે, આ સ્વિંગ હાઈ માની લ્યો કે અહીંયા ન્યુટ્રલ ઓપન થયું અને ન્યુટ્રલ ઓપન થાય અને આ સ્વિંગ હાઈને તોડે છે, તો તમે અહીંયા એક ટ્રેડ મારી શકો છો અને આ જે રજિસ્ટન્સ છે ને આ રજિસ્ટન્સ લગીનો તમને ટાર્ગેટ મળી શકે તેમ છે. તો હવે આપણે ટેકનિકલમાં તમને સમજાવું, અત્યારે તમે ડ્રો કરીને સમજાવ્યું, હવે ટેકનિકલમાં સમજી લ્યો કે ટેકનિકલમાં આપણને મળશે 24,386નું લેવલ. કયું લેવલ બ્રેક થાય? 24,144નું લેવલ બ્રેક થશે ને, બરોબર છે. માર્કેટ કઈ રીતે ઓપનિંગ થવું જોઈએ? તો કે માર્કેટ અહીંયા ન્યુટ્રલ ઓપનિંગ થયું હોય, સસ્ટેન કરે છે 15-20 મિનિટ, 15 મિનિટની 2થી 3 કેન્ડલ સોરી ત્યાં સસ્ટેન કરે છે અને સસ્ટેન કરી અને ઉપર આ હાઈને બ્રેક કરે છે, બરોબર છે. આ હાઈને બ્રેક કરશે તો ઉપરની બાજુમાં 24,370નું લેવલ તમને જોવા મળશે અને પછી જો અહીંયા કન્સોલિડેશન કરવા માંડે અને કન્સોલિડેશન કરી અને ઉપરની બાજુ નીકળે તો 24,937નું આ લેવલ આપણને જોવા મળે છે. હવે માની લ્યો માર્કેટ ગમે તે બાજુ જઈ શકે છે, આપણે માર્કેટને ડિસાઇડ નથી કરવાનું કે આપણે માર્કેટમાં કઈ બાજુ ટ્રેડ કરશું, માર્કેટ જે બાજુ જાય ને એ બાજુ જ આપણે ટ્રેડ કરવાનું છે, બરોબર છે. માની લો કે ન્યુટ્રલ ઓપન થયું, બરોબર છે. ન્યુટ્રલ ઓપન થયું અને 15 મિનિટની 2થી 3 કેન્ડલ સસ્ટેન કરીને બ્રેક ડાઉન કરે છે, બરોબર છે. બ્રેક ડાઉન કરશે ને તો સીધું પેનિક સેલિંગ થશે, આ લેવલ સીધું આપણને જોવા મળશે, બરોબર છે. હવે એ લેવલ આપણે છે ને ચાર્ટની અંદર ટેકનિકલીમાં તમને બતાવી દઉં તો ટેકનિકલીની અંદર આ લેવલ આપણને જોવા મળે છે, બરોબર છે. કયું? 24,470-74નું લેવલ. જેવું માર્કેટ પાછું ફરી પાછું તમને સમજાવું કે ન્યુટ્રલ ઓપન થાય છે, ન્યુટ્રલ ઓપન થઈ અને બ્રેક ડાઉન કરે છે તો આપણને આ 24,474નો ટાર્ગેટ મળી શકે તેમ છે. હવે મેં તમને સમજાવ્યું ન્યુટ્રલ ઓપન. હવે માની લો ગેપ અપ ઓપન થયું, ગેપ અપ ઓપન આ લેવલ આજુબાજુ થયું તો આપણે કોઈ જાતનું ટ્રેડ નથી કરવાનું, 15 મિનિટની કેન્ડલને સસ્ટેન કરવા દેવાનો. જો એ રેન્જ બનાવે અને રેન્જ બનાવી અને નીચે બાજુ ટ્રેડ કરે તો નો ટ્રેડ, પુટ સાઈડ નો ટ્રેડ કરતા, કારણ કે જે આ ક્લોઝિંગ છે ને એ સપોર્ટનું કામ કરશે. તો અહીંયા શું થશે ખબર છે? જેવું નીચે આવશે ને માર્કેટ, બરોબર, એ રીતે બાઉન્સ બેક મારે રાખશે, બાઉન્સ બેક મારીને કન્સોલિડેશન જ કરે રાખશે, તો આપણને ક્લિયર કટ મોમેન્ટમ નહીં મળે. ક્લિયર કટ મોમેન્ટમ ન મળે તો આપણે સ્ટોપ લોસ ખવાઈ જશે, સ્ટોપ લોસ ખવાઈ જાય અને પ્રીમિયમ અહીં આપણું ડીકે થશે. બે વસ્તુના પ્રોબ્લેમ થાય તો આપણે નીચે પુટ સાઈડ આપણે એન્ટ્રી નથી લેવી. જો ગેપ અપ ઓપન થાય અને ગેપ અપ ઓપન થાય અને 15 મિનિટની 2-3 કેન્ડલ સસ્ટેન કરી અને જો આ ઉપરની બાજુ બ્રેકઆઉટ કરે તો તમે ટ્રેડ એક કરી શકો છો 24,370 ઉપર. તો તમને મેં જે આ ટાર્ગેટ આપ્યો ને આ ટાર્ગેટ તમારો અચીવ થઈ જશે, એક જ દિવસમાં અચીવ થશે, બરોબર, 9થી 3:30 વચ્ચે.
હવે હું તમને એમ કહું કે માન લ્યો કે માર્કેટ ગેપ ડાઉન ઓપન થઈ ગયું આ લેવલ આજુબાજુ, તો આ લેવલ આજુબાજુ પાછું આપણે ટ્રેડ કરી શકીએ. જો અહીંયા 2થી 3 કેન્ડલ કન્સોલિડેશન થાય, આ કેવી 15 મિનિટમાં જો પહેલી જ કેન્ડલ છે ને શૂટિંગ સ્ટાર બનાવી, શૂટિંગ સ્ટાર બનાવી અને વન સાઇડેડ માર્કેટ પડવા માંડ્યું. તો પહેલી જ કેન્ડલ અહીંયા શૂટિંગ સ્ટાર બનાવી દે અને શૂટિંગ સ્ટાર બનાવી અને એની નીચે સીધો ટ્રેડ નાખી દેજો, પેનિક સેલિંગ થશે સીધે સીધું 23,474, બરોબર. આ બધા મોટા મોટા ટાર્ગેટ છે, એટલે આજે ત્રણ ત્રણ ટાર્ગેટ આપતો નથી, સીધે સીધા 8 ટાર્ગેટ આવશે. માર્કેટ જ્યાં લગી આની અંદર છે ત્યાં લગી એને નો Trading ઝોન જેવું કહેવાય છે, બરોબર છે. અને આની અંદર કોઈ જાતનો ટ્રેડ ના કરતા, જેવું ઉપર નીકળશે એક મોટી મોમેન્ટમ આવશે અને જેવું નીચે નીકળશે તો એક મોટી મોમેન્ટમ આવશે. આ તમને એનાલિસિસ કેવું લાગ્યું જરાક કોમેન્ટ કરીને મને કહેજો, અને નવા આવ્યા હોય જો આ ચેનલમાં તો એક સબસ્ક્રાઈબ બટનમાં તમે દબાવતા જાજો અને સપોર્ટ કરજો આ ચેનલને, બરોબર છે. ગુજરાતી ચેનલ છે, તમારા માટે સ્પેશિયલ ગુજરાતીમાં મસ્ત તમને એનાલિસિસ કરી અને બધી વસ્તુ સમજાવું છું. અને Nifty માં તમારે સેટઅપ જોઈએ છે, મને કોમેન્ટ આવેલી હતી, હું Nifty નું સેટઅપ તૈયાર કરેલું છે. વિડીયો બસ તમને કઈ રીતે સમજાવું ને એના માટે હું છે ને વિડીયો બનાવું છું, એવું બની જશે એ ભેગું તમારા માટે અપલોડ થઈ જશે Nifty ની અંદર. ઓકે.